હું જ એમની પત્ની છું. લાઈફ ટાઈમ મારી બી અને સાચી બી અને ખોટી બી, હું એમની પત્ની છું. મારવાનું તમારે નહીં આવતું. કબૂલ લેશે ને તો મારો ધણી માર્યો કેમ તમે? વિડીયો ઉતાર મેહુલિયા.
પથ્થર લઈને.
હવે તમે છે ને
ફોન નંબર કરો.
ધોકા કાઢો ગાડીમાંથી. હજારે હજાર ટકા.
આયા હું
અને જો વ્યાજ અંગાત આપવા પડશે અને વ્યાજ ભર્યું હશે ને તો વ્યાજ બી એક રૂપિયો નહીં છોડીએ, નહીતર તું અહીંથી નહીં છૂટે. તારે 100 નંબર કરવો હોય તો કરી લેજે, તારા તુરંત.
ઓલાને 20 20% વ્યાજ ભરીને લીધા છે.
હેલો.
હલો, આવે છે ઈ?
એટલે?
એટલે શું છે ઈ એમ ઓટોમેટિક ખડકવા માંડે?
ઓટોમેટિક સરગવા માંડે?
હા, તમારો એક વિડીયો આવેલો છે.
હમ.
હા, એક આમ નીચેથી ભડકો થવા માંડે, ધુવાડા નીકળવા માંડે, એટલે શું છે ઈ? બધું બંધ થઈ જાય.
ના ના, એવું ના હોય આમાં.
ચૂલો પ્રગટાવવો હોય એટલે ડાયરેક્ટ મંત્ર બોલે તો એ ચૂલો પ્રગટી જાય.
ના ના, એવું ના હોય.
બીજી હા, પણ શેની ક્રિયા કરો છો?
ક્રિયા કરીએ છીએ એમ.
શું કામ કરવું એવું તો બધું શું કામ કરવું પડે તમારે, જે આ દેશની પોલીસ નો કરી શકે, આર્મી નો કરી શકે, એવા કામ તમે કરી બતાવો છો.
હજારે હજાર ટકા.
આયા હું આયા
અને જો વ્યાજ અંગાત આપવા પડશે અને વ્યાજ ભર્યું હશે ને તો વ્યાજ બી એક રૂપિયો નહીં છોડીએ, નહીતર તું અહીંથી નહીં છૂટે. તારે 100 નંબર કરવો હોય તો કરી લેજે, તારા તુરમ કન જેટલા
ઓલાને 20 20% વ્યાજ ભરીને લીધા છે.
અત્યારે એના ઘરે ખાવાના નથી.
બોલાવે એટલા બોલાવી લેજે. તું આજે નહીં છૂટે બોસ. આ કાકાનું મોઢું જોઈને હું કહું છું, તું નહીં છૂટે આજે.
હે કીર્તિભાઈ, આ જણાવજો કે શું થયું છે?
જય માતાજી. હું છું આપનો કીર્તિદાન ગઢવી અને ઘણા સમયથી અમે એક ઝુંબેશ ઉપાડી છે, જે છે આખું અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા એટલે ભાઈ અમે કોઈ માતાજીનો વિરોધ નથી કરતા, પણ જે ખોટા પાખંડ ફેલાવે છે, જે ખોટા કરતૂત કરે છે, જે ખોટે ખોટા જે હાલી નીકળ્યા છે, એના માટે આ મારો અને અમારું ગ્રુપ, અમારું સરદારનું ગ્રુપ છે મોજ ગ્રુપ, એને અમે ખુલ્લો પડકાર આપીએ છીએ. અને ક્યાંક ને ક્યાંક આવા પાખંડી લોકો અમને ક્યાંક ને ક્યાંક ભટકાઈ જતા હોય છે, જેનું શરૂઆતમાં તો એમ કહે છે કે અમે સાચા છીએ, અમે આમ છીએ, અમારી પાસે માતાજી છે, અમારી પાસે આ ડેરું છે. મને એટલી ખબર પડે કે માં કોઈને મારે નહીં, એને બધી દુનિયા બાળ, એના સોરું નહીં કરે હાળ, પછી એને સોળે નહીં શકતી. માં કોઈ દી કોઈને મારતી નથી. કોઈ એમ કે તને મેલડી પૂગે, કોઈ દી એમ કે મામો પૂગે, મામો નવરો નથી હોતો ને મેલડીમાં નવરી નથી હોતી. કરેલા તમારા કર્મ અને કરેલા તમારા કાંડ તમને ભવિષ્યની માલિપા નડે છે, અને ન્યા ભવિષ્યની માલિપા નડે ને એ પછી તમારો ધંધો જે આગળ આવતો એ થોડો ગમતો એમાં થોડુંક નીચાણપૂર્વક થાય, એમાં તમે આના જેવાના શિકાર થાવ.
આ કોણ છે?
આ છે ભાઈ, ઉભો થાય.
હા ભાઈ છે, આપણે અઘોરી દાદાના ભુવા મને જણાવતા હતા, આ નકલી જટા લગાડેલી, બરોબર?
હા.
અને પીડિત પરિવાર દાદા
આ બાજુ
લાવો તો યોગબા દાદા, દાદા અહીંયા આવો.
આ બાજુ આવતા રહો.
ટોટલ 4,88,000 રૂપિયા દાદા પાસેથી સ્ટેટમેન્ટ શીખે. અમારી પાસે પાકું પ્રૂફ અને પુરાવો છે, પાકું પ્રૂફ અને પુરાવો. બાકી એમના હસ્તકથી આ વ્યક્તિ લઈ ગયો છે એ વસ્તુ આખી અલગ છે. કેસ દીધા છે એનો પુરાવો એક ચારણ તરીકે હું ન કહી શકું, દાદા કદાચ એમ લાગે ખોટું બોલતા હોય, પણ આ 4 લાખ રૂપિયા, 4,88,000 રૂપિયા આમાં બોલે છે, બરોબર? અથવા તો એની પાસે રેકોર્ડિંગ પડેલા છે, રેકોર્ડિંગ મને મોકલેલા છે. આ ભાઈ વિધિ કરવાના બહાને આમની પાસેથી પૈસા પડવેલા છે. અને એવા ને એવા એક વ્યક્તિ આ ભાઈ પાસેથી 30,000 રૂપિયા. આ ભાઈ સાચું છે?
સાચું છે આ? દાદા, તમારી પાસેથી કઈ બાબતના પૈસા લીધેલ છે?
બસ કે તમારા ઘરમાં દેવદુખ છે.
અને કેટલા રૂપિયાની માંગણી કરી હતી?
માગણી એટલે 11 નાખો, 50 નાખો, 21 નાખો, 51 નાખો, 1.5 લાખ રૂપિયા નાખો. હવે ના નાખ્યા એટલે પૈસા ગયા.
એ વાત એકદમ ખોટી છે.
બીજું કે આટલી, એક જ મિનિટ, આટલી ઉંમરે મારી
અને જાહેર જનતાની માલિપા આ વસ્તુ એ કહું છું, આ ભાઈ ના શરૂઆતમાં અમે વિડીયો જોતા, નાનો પહેરવાશ આખો બ્લેક કપડા હોય, માથે આ જટા મૂકેલી હોય અને આગળ એક હવનકુંડ હાલતો હોય અને પોતે બોલે એટલે હવનકુંડમાંથી અગ્નિ પ્રગટ થાય. હવે આ દાદાને પૂછશું, દાદા આગળ આવો, અગ્નિ કઈ રીતે પ્રગટ કરો છો?
એ અગ્નિ કઈ રીતે પ્રગટ કરતા તમે?
એ કેમિકલથી થતું, કેમિકલથી થતું,
જોરથી બોલો તમે.
કેમિકલથી કરતા હતા.
કેમિકલ
કયું કેમિકલ યુઝ કરતા હતા?
એક બોટલમાં આવે છે, એનું નામ નથી ખબર.
અને એમાં કઈ રીતે કરવાનું હોય?
પછી મૂકીએ પછી પવનથી અગ્નિ પ્રગટ થાય.
તો આવું ખોટું કરી ના શકો તમે.
નહીં,
આજ પછી નહીં કરો. આ દાદાના પૈસા તમે જે લીધેલ છે અને ઓલા ભાઈના પૈસા લીધેલ છે,
પૈસા ભાઈના લીધેલા સાચા છે, દાદાના લીધેલા એટલી બધી રકમ નથી.
પણ આ સ્ટેટમેન્ટ બોલે છે ને
એ બોલે છે પણ નથી, એ એટલા બધા નથી.
4,88,000 સ્ટેટમેન્ટ બોલે.
લીધા છે એ સાચી વાત છે, પણ એટલા બધા નથી.
તમારી મોઢે બોલો, કેટલા લીધેલા છે તમે?
કેટલા લીધેલા છે?
તમને ખ્યાલ છે ને, તમે લીધેલા છે કેટલા એમ?
મેં 2 લાખ રૂપિયા લીધેલા છે.
હા, તો આ પૈસા તમે વ્યાજ સહિત ચૂકતે કરશો?
હા, હું ચૂકતે કરીશ અને કરી દીધા છે મેં અડધા પૈસા ચૂકતે.
તો જે પણ હોય તમે આ દાદાના પૈસા ચૂકતે કરી દેજો.
અને જે મોબાઈલની વાત હતી એ મોબાઈલ અમે મેં સંબંધ કરાવ્યો હતો એટલે
આ મંદિર તમારું, આ મંદિર તમારું છે?
ના ના, આ મંદિરનું નામ નહીં લેતા તમે.
ના મારું
અચ્છા, એવું છે.
હા, તમે બોલા મારા મિત્ર છે. અને આ જગ્યામાં અમને જે ચલાવે છે, હું છેલ્લા 3 વર્ષથી અંધશ્રદ્ધા વિરુદ્ધ ચલાવું છું.
અચ્છા અચ્છા
આ જગ્યા ઉપર કોઈ ભુવા દોરા ધાગા કાંઈ કરવામાં નથી આવતું.
અચ્છા અચ્છા,
જે આવે ને આપણે સલાહ દઈએ છે કે અંધશ્રદ્ધા મને શ્રદ્ધામાં માનો.
ઓકે. શ્રદ્ધામાં
ભુવો છે એ કોઈ ભગવાન નથી, એ મનુષ્ય જ છે. તમે શિવ પૂજા કરો તો દેવની કૃપા તમારી ઉપર એટલી પ્રાપ્ત થઈ છે. એટલે ભુવામાં નહીં, ભગવાન ઉપર ભરોસો અને કર્મ ઉપર ભરોસો કરો. અને આવવાનો તો સખત વિરોધ શું જ છે પહેલેથી.
અને હકુભા
આપણું જ્ઞાતિ કઈ છે? ઠાકોર જ્ઞાતિના છો. કયું ગામ?
અહીંયા નરોડા,
નરોડા જ આપનું ગામ.
જોરથી બોલો ને ભાઈ.
આપનું પૂરું નામ?
કેમ કે વિડીયો બરાબર નહીં તો ફરી વાર ઉતારશે.
આપનું પૂરું નામ?
રાહુલ રમેશભાઈ ઠાકોર.
રાહુલ રમેશભાઈ ઠાકોર. અને આ કરવાનું તમે કેટલા વર્ષથી ચાલુ કર્યું છે?
ના, વર્ષથી નથી કર્યું. હું આ પૈસા એ બે ત્રણ આ આમની જોડેથી લીધા એ જ, બીજા નથી.
બીજા કેટલા ભાઈ લીધા?
બીજા કેટલા પાસે લોકો?
સામેથી તો બોલીશ જ નહીં. આ વિડીયો
વિડીયો વાયરલ થઈ
વિડીયો વાયરલ થશે ને પછી પકડાશે તો?
સોશિયલ મીડિયામાં આ ઢોંગીએ પૈસા કોઈના લીધા હોય હજી તો અમારો કોન્ટેક્ટ કરો, અમે દેવરાવશું.
એટલે બધા આવશે.
એટલે પાછળથી કોક આવશે તો તમારે દેવા પડશે. આમાં છૂટી જાય એમ નહીં સમજતા. એ અલગ થઈ જાય. અગાઉ કહું, આ વિડીયો કદાચ વાયરલ કદાચ કરશે.
અને હવે રાજકોટથી ને હવે અહીંથી અડી જશે, એટલે નજીક જ છે ડિસ્ટન્સ, એટલે સાચું બોલી જાજે હોય.
કેટલા છે ટોટલ બજારના?
હવે અહીંથી અડી જઈશું. હા.
અને તને એવું લાગતું હોય સવારના અને રમતું રમી લે, ખરેખર રમતું નથી રમતા, અમે સ્કીમ જ ગોઠવી તારી માટે, બરોબર? તમારા જેવા ભુવાને આમ ભાગતા જોયા છે, તમે ભાગતા નહોતો ભાડું એટલે આ બધી રમતું રમતા નથી, બરોબર? હવે જે જે વિડીયો મારફતે ગયો, આ બધું સાચું છે કે ખોટું?
હવે કઈથી કોઈને આ રીતે ઉલ્લુ બનાવશો?
બરો, હજી ઓલું લીંબુ ઊંચું તમે કરો તો એ કઈ રીતે ઊંચું કરો એ તમારે કેવું જ પડશે. મારે સાંભળવું છે, ભલા કોઈ નહીં પણ મારે સાંભળવું છે. આ લીંબુ કઈ રીતે ઊંચું કરો?
ઈ કહી દે.
કે આ લીંબુ ઊંચું કરો તો ખરેખર તાંત્રિક વિદ્યાથી થાય છે કે તમારી જેમ બીજા પ્રોડક્ટ કરે છે? આ લીંબુ ઊંચું થાય. હવે તમે એમાં કહો.
આ લીંબુ કઈ રીતે ઊંચું કરો છો?
કીર્તિભાઈ, કીર્તિભાઈ બોલો.
કહો તો આ લીંબુ નું કહો તો લીંબુ તમારો વિડીયો છે, લીંબુ કઈ રીતે ઊંચું થયું?
મામા બે સેકન્ડ. કીર્તિભાઈ.
ચાલો 2 મિનિટ, લીંબુ કઈ રીતે ઊંચું કરો તો?
લીંબુ કોઈ રીતે ઊંચું થતું નથી, એવી અંધશ્રદ્ધામાં આવવાનું બી નહીં. લીંબુ છે કોઈ દોરા ધાગાથી દોરાથી ને કરેલું છે મેં.
તમે કેન્ટીન કર્યું હતું?
અને હવે
હવે નહીં કરતા ધંધા.
પ્લાસ્ટિક નો આરપાર દેખાય એવો દોરો ને?
ના, એવું નહીં બને.
કેમેરામાં દેખાય નહીં એવો દોરો.
ના, એવું નથી.
એ તો ગાયબ કરી દે.
આ છે ને ભાઈ, સાચાજી aghori છે ને, બરોબર?
હા, હા,
aghori બનવું છે ને એ બહુ અઘરું છે. aghori બનવું એ બહુ અઘરું છે, બરોબર? aghori થાવું ને, aghori થાવું એ અઘરું છે, aghori બનવું ને એ બહુ હેલું છે. આ છે ને
ભેગો વાંધો નહીં. ભૈયા ભાઈ ભૈયા,
આ બાપુની છે ને, આ જટા છે ને ખોટી છે.
અચ્છા,
ખોટી આ બધી છે ને,
કવિરાજ.
આ બધી આ બધી ખોટી.
આ ક્યાં કરાવડાવી હતી?
આ ક્યાંથી કરાવડાવી ભાઈ?
આ ક્યાં કરાવડાવી હતી તમે?
આ મારે મારા ઘરમાં છે ને મઢાવીને રાખવી છે આ જટા. જેમ કે તારા જેવા છે ને હજી મારે કેટલા
બધી કાઢી જ નાખવાની.
લેવા દેવાને જ્ઞાન તારે હજી રાખ્યું નથી.
એમને તમને 35,000 રૂપિયા સસ્તા લઈ ગઈ છે, પણ જે માણસે 35,000 દીધા હશે એને કેટલું અઘરું લાગ્યું હશે.
એને કરિયાણું બીજા નાખે અત્યારે.
હા,
બધી ઉડાડી.
જાતે હું પોતે નાખું છું ભાઈ. હજુ કરિયાણું છે ને, હું એમનો એ દાદા એમનો મેં
આ 35-35 લાખની સાયકલ
35,000ની છોકરાની
સાયકલ પેટ્રોલ વાળી 35,000 વાળી. હા ભાઈ, એના છોકરા
કેમ ભાઈ, તું તો રિક્ષા ચલાવે, તારા ધંધા કરવાની ક્યાં જરૂર છે?
એના છોકરા કેવું
2 દિવસ પહેલા કીર્તિદાન તમને પૂછ્યું મેં તો હું ધંધો કરું, મને કહ્યું તો રિક્ષા ડ્રાઈવર છો, રિક્ષા ચલાવું.
હકુભાઈ દયા ખાન મને કીધું.
મેં કીધું ભાઈ આવી રીતે છે, અમે આના લીધે નથી કીધું. આ વ્યક્તિએ ખાલી એનો કોઈ સંબંધમાં થાય છે અને આ વ્યક્તિ કઈ ગુનેગાર નથી અને એના ઘર પરિવાર વાળા આયા છે. કે મારી નહીં થાય.
જલ્દી એના હાસા વાળ ઉગી જાય ને બિચારા. ભવિષ્યમાં aghori થવું હોય તો હાથે વાઈટું થવી પડે. આ દેશના સાધુ સમાજને જોવો તો ખરા, સાધુ સમાજને મળો તો ખરા. દાઢીની મારી પર વાઈટું આવી ગઈ અને આ નકલીઓ લગાડવાની જરૂર નથી. લાયસન્સ એનું છે. આ
લાયસન્સ બરોબર.
લાયસન્સ કોણ આપ્યું?
લાયસન્સ લઈ જવાનું છે, લાયસન્સ જ લઈ જવાનું. ક્યાં?
ભાઈ, આ નકલી જટા.
આ ક્યાં નખાઈ હતી? આ ક્યાં નખાઈ હતી ને કેટલાની થઈ હતી?
આ તમને aghori લાયસન્સ કોણ આપે? ડાયરેક્ટ અઘોરી થઈ જાય.
2 મિનિટ સાહેબ, ખાલી પૂછો, આ ક્યાં કઈ જગ્યાએ નખાવડાઈ હતી?
છોકરો નાખે છે અહીંયા.
હા.
મેમકો જોડે.
અચ્છા, કેટલાની નખાઈ હતી?
10,000.
10,000 રૂપિયાની. ભાઈ, 10,000 રૂપિયામાં અઘોરીની જટા મળે છે અને જો તમારે નખાવી હોય તો આ ભાઈનો સંપર્ક કરજો.
અને aghori બનવું બહુ હેલું થઈ જાય.
હા.
કેમ કે આના કોઈ ગુરુ મહારાજ જે છે એ જોયા જાણ્યા વગર નામ દઈને કઈ કોઈક આચલનાથ કરીને છે ઉજ્જૈનના, કે આવા લોકોને જોયા જાણ્યા વગર ફટ લઈને સર્ટિફિકેટ આપી દે કે અમારા ગુરુ મહારાજનું સર્ટિફિકેટ છે, અઘોરી પંથનો મેં દીક્ષા લઈ લીધી.
હા હા,
અચલનાથ બાપુ જોડે મેં વાત કરી છે,
પણ એ બાપુ નિર્દોષ, એમને જાણતા પણ નથી. પણ અમારો એક સંદેશ એવો છે કે આવા જોયા જાણ્યા વગર કોઈને આવી દીક્ષા ના આપે, જેથી કરીને એમનું નામ બદનામ થાય. કેમ કે એમના રિપોર્ટ કોઈ એમના ઘરે ખરાબ આવ્યા નથી. અમારી પાસે એમના કોઈ ખરાબ રિપોર્ટ નથી આવ્યા.
હા, કીર્તિભાઈ, તમે આ બાબતે શું કહેવા માંગશો?
બદનામ કરે છે.
આ બાબતે તમે શું કહેવા માંગશો?
હવે જાહેર જનતાની માલિપા તો મારું કહેવાનું ખાલી એટલું છે, ભલે આ એક વ્યક્તિનું આમાં અને ખરેખર આનો વાંક નથી, વાંક ખરેખર પબ્લિકનો છે. ત્યારે આવા આવા લોકોને જે સપોર્ટ કરવા માંડે છે, આની વાતોમાં આવવા માંડે છે, આને ભોળપણમાં આવવા માંડે છે, આમાં પબ્લિકનો ક્યાંક ને ક્યાંક વાંક છે. અને આવા જો આના પ્રત્યે આપણે આંખ ઉઘાડી નહીં કરીને, આ જેટલા અમે ટીમમાં આવ્યા છે ને 2 દિવસથી હુતા નથી સતત આની આ બાબતથી. અને આ બાબતે અમારે વાતચીત થઈ ત્યારે અમારા પુતુભાઈ એવી મને વાત કરેલી, પુતુભાઈ આવ્યો એને એવી વાત કરેલી, કવિરાજ અત્યારે હું તો પબ્લિક નહીં જાગે. આ બાબતે એને વાતચીત કરી, પબ્લિક નહીં જાગે કે. અને જો આવા વ્યક્તિને ઉઘાડા નહીં પાડીને તો આપણું આવનારું ભવિષ્ય છે, આવનારી પેઢી છે ને એમાં બહુ મોટી અસર કરશે. કેમ કે અત્યારે કોઈ કલેક્ટર નથી થવું, અત્યારે કોઈ પોલીસમાં નથી જવું, કોઈ આર્મીમાં નથી જવું, તો ભૂવો બનવું હોય તો આ દાણા જોવાનું આવડી ગયું એટલે એ મજાના ભૂવા.
હવે આગળની આ આગળની તમારી કાર્યવાહી શું રહેશે?
અને આની હિસાબે ક્યાંક ને ક્યાંક, આની હિસાબે ક્યાંક ને ક્યાંક હાચા ભુવા છે ને એને લાંછન લાગે.
આજે અમારા જેવાને લાગે.
તમે આગળ કાર્યવાહી શું કરવાના છો?
અને હું તો બધા વ્યક્તિને કહું ભાઈ કે ભુવા ના થાવ. ભુવા છે એટલે ભોગવવું પડશે. સારું કરશો તમારી પ્રજા સારું ભોગવશે, ખરાબ કરશો તો આ જન્મમાં ભોગવવું પડશે. અને કે ભગવાન ભુવાને નથી મળ્યા, ભગતને મળ્યા છે.
સાચું સાચું.
એટલે ભગત થાવ. હું તો બધાને એટલું કહું છું કે ભગત થાવ, ભુવા ના થાવ. ભુવા થઈને કોકની પત્તર ના ઠોકો.
વાહ વાહ વાહ.
હવે કીર્તિભાઈ, આની
કેમ કે અત્યારે વધારે પડતા સોશિયલ મીડિયામાં એ નામ થવા માટે સીધા એના બાપનું નામ નથી લગાવતા, એના ધર્મનું નામ નથી લગાવતા, સીધું ભુવાનું નામ લગાવે છે. પાછી આપણે પૂછીએ ભુવા, આ નામ થોડુંક આ બ્રાન્ડ છે, એટલે ભુવાજી નામ લાગ્યું હોય એટલે પાંચ માણસ એના સીધા કોન્ટેક્ટમાં આવી જવાના.
મોટા બતાવજો.
બોપડીયું બોપડીયું રાખે, હું સાબિત કરવા માંગો છો?
ઇન્સ્ટાગ્રામની ઇન્સ્ટાગ્રામની અંદર
આ કોને મર્ડર કરીને તમે ખોપડી લાયા? નહીં, આ ખોપડી તમે લાયા ઓલી, બરોબર?
આવું પેદા કરે,
એ કોક માણસની તો છે ને, કોનું મર્ડર બર્ડર તો નહીં કરી નાખ્યું ને ભાઈ?
આવું પેદા કરે. એ
તો એ ખોપડી કોની છે? નહીં, ખોપડી ક્યાંથી લાયા?
તો એ સાબિત રાખીને સાબિત શું કરવા માંગો છો?
ઉજ્જૈનથી. એટલે માણસની છે, પ્લાસ્ટિકની છે? બરોબર, તો ઠીક.
હવે પ્લાસ્ટિકની રાખીને સાબિત શું કરવા માંગો?
ફાઈબરની ખોપડી. અને હવે આની પાછળ તમે સાંભળજો.
માટે
હા, તમે આની પાછળ પોલીસ કેસ કે કઈ કાર્યવાહી કરવાના છો?
હવે આ બાબતે સૌ પ્રથમ વસ્તુ તો એ કહી દઉં કે હું પોતે આજી ડેમ પોલીસ ચોકીમાં ફરજ બજાવું છું અને આજી ડેમ પોલીસ ચોકીમાં જ્યારે જ્યારે આવા આવા ભુવાઓનો જ્યારે પર્દાફાશ કરવાનો હોય ત્યારે પોલીસ સ્ટેશને જઈને અમે પહેલા પહેલા કાચી અરજી કરી જ નાખી છે. કેમ કે આ કદાચ અમને નાનો એવો ખરોચ પહોંચાડે ને તોય અમારી ત્યાં પાકી અરજી નાની ઉપર એફઆઈઆર દાખલ થઈ જાય.
થાય.
બરોબર? આ બાબત અમે સંપૂર્ણપણે ધ્યાનમાં રાખી છે. અને બીજું કે જે પીડિત પરિવાર છે, દાદા છે, આ ભાઈ છે, હવે આ લોકો ડિસાઈડ કરે કે ભાઈ અમારે આની પાસેથી પૈસા લેવા, અમારે આની પાસે આની સામે કેસ કરવો, આના વિશે એફઆઈઆર લખાવી, એ
હા
ઓલા ભાઈને આવવા દો,
જેની પાસેથી પૈસા પડાવેલા છે. મારું કામ છે ખાલી આ પર્દાફાશ કરવાનું. હવે એ લોકોને શું કરવું એ એમની ઉપર ડિપેન્ડ કરે છે. ભાઈ તમારે એફઆઈઆર દાખલ કરવી છે કે પછી
થોડો થોડો પાછા આવતા વીડિયો તકલીફ પડે, પાછા તમે ઊંચું બોલજો.
પૈસા લઈ લેવા.
મારે એટલું જ કહેવું છે, મેં એને 30,000 રૂપિયા આપે છે, એ મને શું કહેશે?
હા,
હું બોલો, આ પબ્લિકની સામે
જો તમે પરત આપતા હોય તો તમે અમારા કોઈ વ્યક્તિગત દુશ્મન નથી અને કોઈ ભૂવા અમારા વ્યક્તિગત દુશ્મન છો જ નહીં.
તો મારા કોઈ કરવાની જરૂર નથી.
અમે એક મોકો તમને સુધારવાનો આપીએ છીએ. જો સુધરી જાવ, વ્યવહાર કરીને માફી માંગી લેતા હોય કે હવે ભૂલ નહીં થાય, આમના જે પૈસા ગયા એ પૈસા પરત આપી દેતા હોય, તમારા કોઈ કેસ નથી કરવો.
એ તો પરત આપવા જ પડશે.
તમને એક મોકો આપીએ છીએ. પછી કાલ હવાર ફરીવાર આ કર્યું તો કાયદેસર રજી થઈ જશે અને આમાં પૈસા તમે નહીં આપો તો કાયદેસર થઈ જશે.
મારું
સર્વે છે. હા, એ આપણે
કાલ ઉઠી કોઈ મારા ઉપર બનાવ બનશે તો હું અરજી આના ઉપર પહેલા નાખીશ.
તમારી ઉપર કંઈ પણ બનાવ બને, પાછળથી કદાચ રોડ ઉપરથી સાયકલે ભટકાઈની જિમ્મેદારી તમારી રહી છે.
બરોબર છે.
આ શબ્દો યાદ રાખજો. એ છે દાદા છે.
મેં અત્યાર સુધી વ્યાજ ભર્યું છે, 30,000 નું 20,000 રૂપિયા ભર્યા છે, બરોબર? એટલે મને તારા 50,000 રૂપિયા આપવા પડશે.
એને યોગ. અરે ભાઈ આપણે વિવેકસિંહ મારે ભેગા આવ્યા, ઘરના મકાન ભાઈ ઊભા કરે. પેલા આજથી 2 વર્ષ પેલા ઝૂંપડીમાં રહેતા ભાઈ, 2 વર્ષ પેલા ઝૂંપડીમાં રહેતા અને સીએનજી રિક્ષા હતા, સીએનજી રિક્ષા હાંકતા હતા. અત્યારે શિફ્ટના માલિક છે, 2 માળિયું મકાન બને છે. અને એરિયો કયો કહેવાય ભાઈ? એરિયો કયો કહેવાય?
એ ભાઈને પૂછો ને, કયા એરિયામાં રહો?
પાયલ નગર જસવંત કોલોનીની અંદર ભાઈનું 2 માળનો બંગલો ખડકાય છે. ખડકાય છે ને?
એ પૈસા ક્યાંથી આયા?
પૈસા લોન જ લીધેલી, પૈસા લીધેલા જ છે, મેં વ્યાજે જ લીધેલા છે.
વ્યાજે લીધેલા? કોની પાસેથી વ્યાજે લીધેલા છે?
ભાઈ છે મારા સેવક છે, એમની જોડેથી લીધેલા.
સેવક પાસેથી, એટલે મૂળ તો પૈસા લીધેલા?
ના, એટલે એમને પૈસા પાછા આપી છે.
એ રીતે કેટલા લાખ રૂપિયા લીધેલા વ્યાજે?
એમને લાખ રૂપિયા નહીં લીધેલા, 50,000.
50,000માં બંગલો ને ગાડી ના થાય સાહેબ.
ના, ગાડી તો મારા પહેલેથી લીધેલી જ છે ગાડી, એમાં કોઈ પૈસા.
કેટલા ટાઈમ પહેલાથી લીધેલી ગાડી?
બે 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 અઢી વર્ષ જેવું થયું ગાડી.
2-2.5 વર્ષ જેવું થયું ગાડી લીધે.
જાહેર જનતાની અંદર આ એક કાગળિયો નથી, આ આખે આખું બેંકનું સ્ટેટમેન્ટ છે.
હા.
હવે આના મોટા ભાગે આ રાઈટ કરેલા પૈસા અને આ એના એકાઉન્ટ નંબર છે.
હા.
આ 1110 રૂપિયા, 5000 રૂપિયા, 5000 રૂપિયા, હજી ઘણા પાના છે, આ બે નથી. 5000 રૂપિયા, 10,000 રૂપિયા, 5000 રૂપિયા, 10,000 રૂપિયા, 4000 રૂપિયા, 5000 રૂપિયા, 200, 300, 2000, 5000, 1700, 2500, 2500, 5000, 10,000 છે. પી કરેલો છે ને એને એકાઉન્ટ.
તમારી બેઠક કઈ જગ્યાએ છે?
ત્યાં નરોડા જસવંત કોલોની.
એ તમારા ઘરે જ ને? વાંધો નહીં, ચલો. લીધો લીધો. આ છે ભુવાજી ને આ એમની ગાડી છે. અને ગાડીની અંદર ચીપિયો, ખોપડી આ બધું રાખે છે. આ ભુવા AK-47.
એ ઘર ક્યાંથી ભાઈ? આ ઘર એનું બતાવો.
આ ઘર જે હાલ બની રહ્યું છે લોકોના પૈસે.
એમના પત્ની આવે છે.
હા, આ રહી, હું જ પત્ની છું એમની. હા રહી, જોઈ લો, હું જ એમની પત્ની છું. લાઈફ ટાઈમ વાળી બી અને સાચી બી અને ખોટી બી, હું એમની પત્ની છું. મારવાનું તમારે નહીં હતું, કબૂલ લેશે ને તો મારો ધણી માર્યો કેમ તમે?
વીડિયો.
વિડીયો ઉતાર મેહુલિયા.
પથ્થર લઈને
હવે તમે છે ને ફોન નંબર બોલાવો આપણે.
ફોન નંબર કરો.
ધોકા કાઢો ગાડીમાંથી. આપણો બે ગાડીમાં.
ફોન નંબર બોલાવો, ફોન નંબર.
કમુડા.
ફોન નંબર બોલાવો.
કમુડા, આગળ ચોકડી તો.
હવે કાયદેસર કરો, ફોન નંબર બોલાવો. ઉઠાવ, ઉતાર, ઉતાર, વિડીયો ઉતાર. ચલો હવે લીગલી કરો.
પછી એની જ રાહ જોતો હતો.